एरपोर्ट सर्कल थी खोडिया नगर मुख्य मार्ग पर चार वाहनों वच्चे थयो अकस्मात नो बनाव ગઈકાલે રાતે વડોદરાના એરપોર્ટ સર્કલ થી ખોડિયાર નગર મુખ્ય ચાર પર ચાર વાહનો વચ્ચે થયો અકસ્માત નો બનાવ લક્ઝરી રિક્ષા કાર એક્ટિવા વચ્ચે થયો અકસ્માત એરપોર્ટ સર્કલ થી ફૂલ સ્પીડ માં આવતા વાહનો અને ડિવાઇડર વચ્ચે થી આવતા વાહનો ના કારણે નડ્યો અકસ્માત ડિવાઇડર પાસે ઉભેલી એક્ટિવા સવાર મહિલા પડી જતા થયા ઘાયલ 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા એરફોર્સ ગેટ અને મિલન પાર્ટી પ્લોટના મેન રોડ પર ફૂટની લારીઓના દબાણને કારણે ટ્રાફિક જામ અને અકસ્માતના બનાવોની વારંવાર વોડ નંબર ચારના જાગૃત નગર સેવક વિનોદ પ્રવાડ દ્વારા કરાઈ હતી રજૂઆત સદસી બે કોઈ જાનહાની થયેલ નથી આજે અત્યારે અડધો કલાક પહેલાં એરપોર્ટ સર્કલથી આપણે પુડિયાનગર જે ચાલીસ મીટર રોડ છે ત્યાં ગુરુદ્વારાની સામે બે ડિવાઈડર આવેલા છે જે ક્રોસિંગ છે જે પચાસ મીટરના અંતરે છે ત્યાં આગળ એક લકધરી બસ કંપનીની હતી અને પ્રાઇવેટ ગાડી મોટો એક્સિડન્ટ થયો છે મેં અગાઉ પણ કમિશનરથી રજૂઆત કરી છે વોર્ડની અંદર રજૂઆત કરી છે કે અહીંયા આગળ ચાલીસ મીટર રોડ ઉપર જે લારીઓ ભી રહેશે તેને હટાવવામાં આવે એના લીધે લારીઓ મુખ્ય રોડ પર આગળ ટ્રાફિક થાય અને ટ્રાફિક થવાના કારણે આજે મોટી દુર્ઘટના બની છે ભવિષ્યમાં એ કોઈ દુર્ઘટના મોટી ન બને એ માટે તાત્કાલિકથી કમિશનર કમિશ્નરને હું વિનંતી કરું છું અહીંયા આગળ આ કોઈ એરપોર્ટ સર્કલથી માંડીને કોડિયારનગર સુધી કોઈ પણ લારીએ ઉભી રાખી ન જોઈએ કડકમાં કડક સૂચના કરી જોઈએ એ મારી વિનંતી છે મેં મારા લિખિતની અંદર બી આપેલું છે આ લોકોની કે અહીંયા કોઈ પણ લારી બાજુમાં એરપોર્ટની દિવાલ છે એક મોટી દિવાલ છે ત્યાં આવા વિસ્તારની અંદર આ લોકો લારીઓ ઊભી રાખે છે આજે શું આજે એક લક્ઝરી કંપનીની કાર છે એક પ્રાઇવેટ કાર છે મોટી બસ છે એક એક્ટિવા એક્ટિવા જે બેન છે એમને હોસ્પિટલ લઈ ગયા છે એમને માથામાં વાગ્યું છે એમને દવાખાને લઈ ગયા એક શોર્ટ બોલાવી દે તબિયત તબિયત સારી છે એમની મારી ખાસ કરીને વિનંતી કમિશ્નર સીને કહેવા માગું છું કે એરપોર્ટ સરકારથી માંડી નહીં કોટિયારનગર સુધી જે બી પણ લારીઓ છે એને તાત્કાલિક હટાવવામાં આવે એની પર એક્શન લેવામાં આવે વિનોદભાઈ ભરવાડ કાઉન્સિલર વોર્ડ નંબર ચાર રોડ એયા પર ચાર ગાડીઓ કોઈ એક્સિડન્ટ હોવા ઉપયોગ મેરા રિક્ષા બી હે ત્યાં પે થડે તે મેં યાથી રિક્રોસ કર્યા હતા મેં વાહ પડ્યા હતા પીછે સે કાર આવી वो टन मार रहे थे उनकी गाड़ी में किसी ने स्पीड में टक्कर मारी तो वो इनकी गाड़ी आके मेरे रिक्शे में लगी मेरे रिक्शे में लगने के बाद वो सीधी हुई गाड़ी तो सीधी होने के बाद तब तक पीछे से वो सामने से बस आ गई आगे का हिस्सा बस में इनका अथड़ा गया और बाजू में लेडीज़ खड़ी थी स्कूटी वाली उनका भी एक्सीडेंट हो गया तो वो भी गिर गई वो बस के नीचे आ गई थी उनके ज़्यादा चोट खास नहीं आई है सर में चोट थी कुल मिला के चार गाड़ियों को हाँ शावाद